Lok Sabha ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ દરેક રાજકીય પક્ષો પોતાના ઉમેદવારોના નામ જાહેર કરી રહ્યા છે. અનેક પક્ષોએ તેમના ઉમેદવારો મેદાને ઉતારી દીધા છે. જે જે ઉમેદવારોના નામ જાહેર થઈ ગયા છે તેઓ પોતપોતાના મત વિસ્તારમાં પ્રચાર ચાલુ કરી દીધો છે. ત્યારે ઉત્તરાખંડના પૌરી ગઢવાલ બેઠકના ભાજપના ઉમેદવાર અનિલ બલુનીએ પણ તેમના વિસ્તારમાં પ્રચાર શરૂ કરી દીધો છે. આમાં ખાસ વાત એ છે કે નેતાઓ તેમના પ્રચારમાં મોંઘી મોંઘી કારોનો ઉપયોગ કરતા જોવા મળતા હોય છે, ત્યારે અહીં ભાજપના ઉમેદવાર અનિલ બલુની થાર કે ફોર્ચ્યુન નહીં પણ એક સામાન્ય વાહન એટલે કે ડાલુ લઈને રોડ શો કરતા જોવા મળ્યા હતા, જે સૌ કોઈમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.